શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા છો જે દોઢ લાખ આસપાસની હોય, ઊંચા મોડલ હોય, સસ્તા ભાવ હોય, એકદમ મિત્રો સાચવેલી ગાડી હોય? લો બજેટ કારની આજે મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, નાની ફેમિલી માટે, લો બજેટ ફેમિલી માટે લો બજેટ કાર. તો આવો જોઈએ બંને કાર વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. ગાડી નંબર એક, મારુતિ સુઝુકીની વેગેનાર. આ વેગેનાર ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ બે હજાર અગિયારનું છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ તમને વેગેનાર ગાડીમાં જોવા મળી જવાની છે. ગાડીના ઓનર ત્રણ છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો સિત્તેર ટકા કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. એ એકદમ સાચવેલી ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર મિત્રો સિત્તેર ટકા કન્ડિશનમાં ટાયર છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ટીપ ટોપ કન્ડિશનમાં આ વેગેનાર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને દોઢ લાખ આસપાસની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. આ વેગેનર ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં વેગેનર ગાડી વેચવાની છે. આ ગાડી તમને લીંબડીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર જે કાંઈ જાહેરાત આવે છે તેમાં તમારે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે છે. એમાં કોઈ કમિશન એજન્ટ નથી, કોઈ કોઈ દલાલ નથી. ડાયરેક્ટ તમારે માલિક સાથે વાત થઈ શકે છે અને માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો વિડીયોમાં આપવામાં જ આવે છે. તો મિત્રો, વીડિયો પૂરો જોઈ માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. ગાડી નંબર બે, રેનોલ્ટ કંપનીની ક્વિડ ગાડી. આ ક્વિડ ગાડી વેચવાની છે. જીજે બારના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને ગાડીના ઓનર ત્રણ છે. આ ક્વિડ ગાડી તમને પ્યોર પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. વીમો ચાલુ છે અને ફક્ત અને ફક્ત મિત્રો સાઠ હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર બધા નવા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર નવા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. હાલ એક પણ રૂપિયાનો ગાડીમાં ખર્ચો નથી ને કમ્પ્લીટ ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, જાહેરાતમાં આપવામાં આવી માહિતીમાં તમને કોઈ પણ માહિતી ઓછી લાગે તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. ત્યાંથી માહિતી પૂરેપૂરી તમે મેળવી શકો છો. આ ક્વિડ ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ક્વિડ ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જો જાઓ અને ગાડી ગમે તો ગાડીની કિંમતમાં થોડું માન સન્માન રહી જશે. ગામ ગાગોદર, તાલુકો રાપર અને જિલ્લા કચ્છમાં તમને આ ગાડી જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.